નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ મે બે હજાર ચોવીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થશે, એટલે કે માવઠાનો વરસાદ પડશે. આંધી, વંટોળ, વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આવનારું ચોમાસું વહેલું બેસશે તેના ચિહ્નો પણ દેખાવા લાગશે. અને આજે છે ખાસ કરીને ચૈત્રી દનૈયાનું મઘા નક્ષત્રનું દનૈયું તપી રહે કે ન તપે તેની સંપૂર્ણ પણ ખ્યાલ રાખવાનો છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને તમારા તમામ ગ્રુપમાં શેર કરી દેજો. સૌથી પહેલા મિત્રો વાત કરીએ તો અરબી સમુદ્રમાં હવે ધીમે ધીમે વાવાઝોડા બનવાની શરૂઆત થશે, જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. ખાસ કરીને પંદર મેથી દસ જૂન વચ્ચે દર વર્ષે વાવાઝોડાની સિસ્ટમો બનતી હોય છે. બંગાળની ખાડી હોય કે અરબી સમુદ્ર હોય, સિસ્ટમ ઉપર સિસ્ટમ સક્રિય થતી હોય છે. તો આ વર્ષે પણ સિસ્ટમ સક્રિય થઈ શકે છે. હવે વાત કરીએ આપણે આજે જે ચૈત્રી દનૈયું છે તે મઘા નક્ષત્રનું છે, કેવું તપશે કેવું નહીં તેનો પણ આપણે ખ્યાલ રાખવાનો છે. સંપૂર્ણ દનૈયાના આધારે તેમજ અખાત્રીજના પવન, હોળીની જ્વાળા, આ બધા જે ચિહ્નો છે તેના આધારે ચોમાસાનો ખ્યાલ આવતો હોય છે. પરંતુ એકંદરે આ વર્ષે ચોમાસું સારું રહેશે તેવું પણ છે, કારણ કે અલનીનોની જે અસર છે તે હટી જવાની છે. લાલીનો જે એક્ટિવ થવાનો છે, જેના કારણે ગુજરાતની અંદર અને આખા ભારત દેશની અંદર ચોમાસાની સિઝન સારી રહેશે, ખેડૂતો માટે પણ સારું રહેશે. તો હવે આપણે વાત કરીએ કે ગુજરાતની અંદર અત્યારે વાતાવરણ કેવું રહેશે, તાપમાન કેવું રહેશે, પવનની ઝડપ કેવી રહેશે. અત્યારની અપડેટ જોઈએ તો આ રીતે કચ્છના જે વિસ્તારો છે અને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વાદળા આપણને સામાન્ય રીતે જોવા મળે છે. આજે બપોર પછી પણ સામાન્ય વાદળા જોવા મળશે અને આવતીકાલે પણ કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. આગામી બાર તેર તારીખથી વાત કરીએ તો દસ તારીખથી વાતાવરણમાં જે પલટો છે તે આવવાની શરૂઆત થશે અને ચૌદ તારીખથી ગુજરાતની અંદર માવઠાના સંજોગો ઊભા થઈ શકે છે. બાર તારીખની આપણે અપડેટ જોઈએ તો બાર તારીખમાં પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. સલાયા છે, જામનગર છે, મોરબી, રાજકોટ, ભાણવડ આજુબાજુના જે વિસ્તારો છે, જુનાગઢ સાઈડના જે કેટલાક વિસ્તારો છે, ભાવનગરના કેટલાક વિસ્તારો છે, તેમજ ખાસ કરીને અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ તેમજ દાહોદ, અલીરાજપુર, આ બધા જે વિસ્તારો છે તેમાં આપણને વરસાદી ઝાપટા જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર વાતાવરણ રહેશે. હવે આપણે જોવાની છે પવનની ઝડપ. કચ્છના જે વિસ્તારો છે જેમાં ચુમ્માલીસ, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં બેતાલીસ, તેમજ આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે કચ્છમાં અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં એકતાલીસની પવનની ઝડપ જોવા મળશે. પાંચ તારીખે કચ્છમાં બેતાલીસ, સૌરાષ્ટ્રમાં તેતાલીસ અને બાકીના વિસ્તારોમાં પાંત્રીસથી ચાલીસ. તેમજ આગામી સમયમાં આઠ તારીખની વાત કરીએ તો પવનની ઝડપ સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ, કચ્છમાં તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંચકાના જે પવનો છે તે જોવા મળશે. આગામી સમયમાં દસ તારીખમાં પણ કેટલાક વિસ્તારોમાં આંધી વંટોળનું પ્રમાણ વધશે. અગિયાર તારીખે કચ્છમાં ચોપન કિલોમીટર પ્રતિ કલાક, ઉત્તર ગુજરાતમાં સુડતાલીસ, સૌરાષ્ટ્રમાં બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો ફૂંકાઈ શકે છે. બાર તારીખની અંદર પણ પવનની ઝડપમાં વધારો રહેશે. આંધી વંટોળ સાથે વરસાદ પણ પડી શકે છે. હવે આપણે જોઈએ તાપમાનની અપડેટ. હવે જોઈએ આપણે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, જેમાં ચાલીસ ડિગ્રી તેમજ પાલનપુર ઓગણચાલીસ, અમદાવાદ એકતાલીસ, વડોદરા એકતાલીસ, રાજકોટ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ, ભાવનગર ઓગણચાલીસ, સુરતમાં એકતાલીસ ડિગ્રી. તેમજ ચાર તારીખની વાત કરીએ તો ચાર તારીખની અંદર પણ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ઓગણચાલીસથી એકતાલીસ ડિગ્રી, વડોદરામાં બેતાલીસ ડિગ્રી, સુરતમાં એકતાલીસ, અમદાવાદ એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. પાંચ તારીખની વાત કરીએ તો તેમાં પણ એકતાલીસ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. હીટ વેવની આગાહી કરવામાં આવી છે. ભાવનગર, પોરબંદર, જુનાગઢ આ બધા વિસ્તારોમાં, દીવ સહિતના જે વિસ્તારો છે તેમાં અને કચ્છના વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે, કારણ કે હીટ વેવના કારણે લોકોએ તાપમાનનો સામનો કરવો પડે, બહાર ન નીકળવા માટેની પણ અપીલ કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.